વાવના ઘંટીયાળી ખાતે લગ્ન પ્રસંગે અફીણ અમલના કસુંબાને તિલાંજલિ અપાઈ. સરહદી વિસ્તારમાં લગ્ન પ્રસંગોની મોસમ ચાલી રહી છે, ત્યારે સરહદી વિસ્તારના પત્રકાર બાબુભાઈ ભાટિયાના પુત્રનો લગ્ન પ્રસંગ હતો, જેમાં પધારેલ તમામ મહેમાનોને સૂકો મેવો આપી કસુંબો કરાયો હતો અને અફીણ અમલના કસુંબાને તિલાંજલિ આપવામાં આવી હતી. આમ વાવ તાલુકાના ઘંટિયાળી ગામે પત્રકાર બાબુભાઈ ભાટિયાના સુપુત્ર મુકેશભાઈના લગ્ન થરાદ નિવાસી વિનોદભાઈ પ્રવીણભાઈ વાણિયાની સુપુત્રી ઇન્દુબેન સાથે સામાજિક રીતિરિવાજ મુજબ ધામધૂમથી યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના વિસ્તારોમાં વર્ષો જૂની કુરિવાજોની માયાજાળ રૂપી અમલ અફીણનો કસુંબો ફરજિયાત રાખવામાં આવતો હોય છે અને લોકો કસુંબો કરતા હોય છે, ત્યારે બાબુભાઈએ મનોમન નક્કી કર્યું હતું કે મારે આ કુપ્રથા દૂર કરાવવી છે. ત્યારે આ અંગે તેઓએ સૌપ્રથમ પરિવારને જાણ કરી હતી. તે સમયે પરિવારના અમુક સભ્યોએ આનાકાની કરી હતી, પરંતુ બાબુભાઈ ભાટિયા અડગ રહ્યા અને અફીણ અમલનો કસુંબો બંધ કરી તેની જગ્યાએ સૂકા મેવાનો કસુંબો કર્યો હતો. આમ તાલુકાના કેટલાય ગામડાઓમાં આજે પણ અમલ અફીણનો કસુંબો લગ્ન પ્રસંગોમાં ફરજિયાત હોય છે. ત્યારે ઘંટિયાળીથી બાબુભાઈ ભાટિયાએ અફીણ અમીલના કસુંબાને તિલાંજલિ આપી હતી અને સમાજને એક નવો ચીલો ચીતરી નિર્વ્યસનની સમાજ બનાવવાના અભિયાનની શરૂઆત કરી હતી.